તો ગેનીબેનના નિવેદન પર શંકર ચૌધરીએ પલટવાર કર્યો. ગેનીબેનનું નામ લીધા વગર શંકર ચૌધરીએ પ્રહાર કર્યા. બનાસની દીકરીઓના મોઢે અપશબ્દો શોભતા નથી. સાત તારીખે મતદાન કરીને જવાબ આપીશું તેવું શંકર ચૌધરીએ કહ્યું છે. ગેનીબેને બનાસ ડેરીના કર્મચારીઓને નફ્ફટ કહ્યા હતા તેવું ઉલ્લેખ શંકર ચૌધરી દ્વારા કરવામાં આવ્યો.
ગામની મંડળીથી કરી બધી ટીમ આ કામ કરે છે, તો એમને ગાળો ખાવી પડે છે. તો કેટલીક જગ્યાએ તો એમને નફટ જેવા શબ્દો વાપરે છે. આ અપમાન એક એક કોઈ ડેરીના કોઈ કર્મચારી અધિકારીનું નથી, એની સાથે જોડાયેલી લાખો લાખો માતાઓ બહેનો છે, એમને આ ગાળો બોલે છે. કોઈને રાજનીતિ કરવી હોય તો કરે, એમને ચૂંટણીમાં લડવું હોય તો લડે, ચૂંટણીના મુદ્દા જે તે પક્ષના હોય તો ચલાવે, પરંતુ તમે વગર વાંકે વગર ગુને મારી લાખો માતાઓ બહેનો જે દૂધ ભરાવે છે એમને ગાળો બોલવાનું કારણ શું? એની સાથે જે અમારા કર્મચારી અધિકારીઓ કામ કરે છે એમને ગાળો બોલવાનું શું કારણ?